જીરું બેતાલીસો થી એકાવનસો રૂપિયા રાયડો આઠસો પચાસ થી ચાલીસ રૂપિયા એરંડા અગિયારસો થી પાંત્રીસ રૂપિયા નવસો પચાસ થી અગિયારસો ને ઓગણપચાસ રૂપિયા મેથી અગિયારસો થી ચૌદસો ને સોરાણું રૂપિયા અડદ તેરસો થી સત્તરસો ને ચાલીસ રૂપિયા ભરિયાળી પંદરસો થી બાવીસો રૂપિયા મરસા સુક્કા બારસો થી રૂપિયા તલકાળા અઠ્યાવીસો થી ત્રણ રૂપિયા તલ સફેદ છોવીસો પચીસ થી સત્યાવીસો ને પચીસ રૂપિયા ઘઉંલોકવન ચારસો અઠયોર થી પાંચસો ચોવીસ રૂપિયા મગફળી ઝીણી એક થી બારસો રૂપિયા મગફળી એક થી પંચાણું રૂપિયા કપાસ ચૌદસો થી રૂપિયા